પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી સુધી રજૂઆત કરી, ડીડીઓ સુધી રજૂઆત કરીને આજે અહીંયા આવવું પડ્યું છે. અમારા આહવાનથી ગામે ગામના બાળકો બહાર નીકળ્યા છે. પોતે બોલવા લાગ્યા છે કે અમને શિક્ષક આપો, અમને ભણવું છે. અને જો આજે નહીં જાગો તો ભવિષ્યની તમારી પરિસ્થિતિ હશે કે કચ્છમાંથી માત્ર મજૂરો નીકળશે, એનાથી વિશેષ કંઈ નીકળે. એટલે હાથ બાંધી અને હાથ જોડવાનું બંધ કરો. તમારા જેટલા પણ ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, ગમે એ પક્ષનો હોય, જ્યાં તમારી પાસે મત માંગવા તો ગમે એ પ્રતિનિધિ હોય, ગમે એ પક્ષનો હોય, એને પૂછો કે શિક્ષક ક્યારે આપશો, તારીખ આપો. અને જો નહીં પૂછો તો તમારા બાળકોનું ભવિષ્ય કચડનાર તમે હશો, એ જવાબદાર તમે હશો, એનાથી વિશેષ કોઈ નહીં હોય. આગામી પણ આપણા કાર્યક્રમો નક્કી કરેલ છે. અમારા મુન્દ્રા તાલુકા, ભુજ અને માંડવી તાલુકાની અંદર પચીસ થી ત્રીસ એવી શાળાઓ છે જેના બાળકો બહાર નીકળીને શિક્ષક આપવાની માંગ કરવા નીકળ્યા છે. વાલીઓ જાગૃત થયા છે. અન્ય તાલુકાના તમામ ગામના લોકો જાગે, બહાર નીકળે, પોતાના સંતાનોનું ભવિષ્ય ઉજ્જવળ કરવું હોય તો. બાકી જેટલા પણ જનપ્રતિનિધિઓ છે એ બધા બેરા છે. આ આઈએએસ અધિકારી અંદર બેઠા છે અને જેટલા પણ અધિકારીઓ બેઠા છે એમણે પણ મેં સવાલ પૂછ્યો, જો તમને